પ્રાંતિજના મજરામાં બે મકાનમાં રાત્રે તસ્કરો ત્રાટક્યા. પટેલ ભરતભાઈ ગોવિંદભાઈ તેમજ મકવાણા બાદરજી ધુળાજીના બંધ મકાનમાં રાત્રે તસ્કરો ત્રાટક્યા. તો તસ્કરો દરવાજાનો નકુચો તેમજ તારું તોડી મકાનમાં પ્રવેશ્યા. પટેલ ભરતભાઈ ગોવિંદભાઈના મકાનમાં અંદાજે 1.5 તોલા જેટલા સોના ચાંદીના દાગીના તેમજ 45,000 જેટલી રોકડ રકમની તસ્કરોએ કરી ચોરી. તો મકવાણા બાબુજી ધુળાજીના મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ અંદાજે 1 લાખ રૂપિયા જેટલી રોકડ રકમની તસ્કરો ચોરી કરી પલાયન થઈ ગયા. તો એક જ રાત્રિમાં બે જગ્યાએ તસ્કરો ચોરી કરતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા. તો ચોરીની સમગ્ર જાણ પ્રાંતિજ પોલીસને કરવામાં આવતા પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે પહોંચી. અહેવાલ અલ્પેશ નાયક.